જય માતાજી, હું છું Renuka Thakkar અને સ્વાગત કરું છું મારી ચેનલ Renuka thakkar recipesમાં. તો આજે આપણે બનાવવાના છે paneer recipe, જેમ બજારમાં મળે છે એ પ્રમાણનું પનીર બનાવવાના છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીં 1 લીટર જેવું દૂધ લીધેલું. તમે તમારા ઘરમાં જે વાપરતા હોય એ પ્રમાણે લઈ શકો છો. તો એક તપેલીને હું ગાય ગેસ ઉપર આપણે તેને મૂકી દેવાની છે અને તેમાં થોડું પાણી વેડી દેવાનું, જેથી આપણું દૂધ નાખતામાં બળે નહીં. અને તેમાં આપણે જે દૂધ લીધેલું છે તેને આપણે તેમાં એડ કરી દેવાનું છે. હવે તેને ગેસ ઉપર હાઈ ફ્લેમ રાખીને આપણે તેને હલાવતા જઈને આપણે તેને ઉબાળાવા દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે ઉબાળ એવો આવવા માંડ્યું છે, દૂધ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે તેને ચમચાની મદદથી આપણે તેને હલાવી લેવાનું છે અને ત્યાં બે મોટા લીંબુ સાઈઝના આપણે તેમાં પાણી આપણે તેનું નીચોવી લેવાનું છે, જેથી કરીને દૂધ આપણું સરસ એવું ફાટી જાય. હવે તેને લીંબુ આપણે નીચોવ્યા પછી આપણે તેને હલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખવાની છે. અને તેને આપણે દૂધ હલાવતું રહેવાનું, જેથી કરીને આપણે તેને નીચે ચોંટી ના જાય. અને ધારમાંથી પણ આપણે તેને સરસ એવું લઈ લેવાનું છે, જેથી કરીને આપણું દૂધ સાઈડમાં પણ ચોંટે નહીં. તો આ પ્રમાણે હલાવતા જઈને આપણે 2થી 3 મિનિટ માટે આપણે તેને હલાવતા રહેવાનું છે, જેથી કરીને દૂધ આપણું સરસ એવું ફાટી જાય અને ચોંટે પણ નહીં. તમે જોઈ શકો છો કે દૂધ આપણું સરસ એવું ફાટી ગયું છે. તો હવે તે પનીર બનવા માટે બિલકુલ તૈયાર છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક સાધન લઈ લઈશું, વાસણ, અને એક કાનાવાળું વાસણ લઈ લઈશું, જેથી કરીને પાણી આપણે જે પનીરમાંથી નીકળે તપેલીમાં જાય અને પનીર આપણું સરસ એવું ઉપર આવી જાય. તો તેના માટે આપણે એક વ્હાઈટ કલરનો કપડો લઈ લેવાનો છે અને તેને કાનાવાળા વાસણમાં આપણે ઉપર લઈ લેવાનો. હવે તેમાં પનીરનું બધું પાણી આપણે તેમાં ગાળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે પનીર આપણું સરસ એવું ઉપર આવી ગયું છે. હવે તેને 2થી 3 વાર ઠંડા પાણીથી આપણે તેને ધોઈ લેવાનું છે, જેથી કરીને લીંબુનો જે રસ આપણે તેમાં નીચોવ્યું છે તે આપણો બધો રસ તેમાંથી નીકળી જાય અને પનીર આપણું ખાટું ન લાગે. હવે આપણે તેને ધોયા બાદ આપણે કાપડની આ રીતે આપણે તેને લઈ લેવાનું છે અને તેને થોડું થોડું કરીને આપણે તેને વાળતા જઈને આપણે તેનું પાણી નીચોવી લેવાનું છે, જેથી કરીને પનીરમાંથી બધું પાણી નીકળી જાય. તમે જોઈ શકો છો કે ધીમા હાથથી આપણે તેને વાળવાનું છે અને બધું પાણી આપણે તેનું નીચોવી લેવાનું છે. તેનું પાણી નીચોઈ જાય પછી તેને હળવા હાથથી કકડો આપણે થોડોક ખુલ્લો કરી લેવાનો છે અને તેને કાનાવાળા વાસણ પર આ રીતે મૂકી દેવાનો છે અને કકડો આપણો થોડો ઢીલો રાખવાનો છે. હવે આપણે તેમાં એની ઉપર આપણે થોડું ભારે વાસણ જેવું મૂકી દેવાનું છે. તમે અહીં અનાજ ભરીને તેની ઉપર મૂકી શકો છો. હું અહીં ગાડી જે આ પાણી કાઢેલું છે તેને જ હું અહીં ગાડી રાખવાની છે. તો તપેલી આપણે તેને ઉપર હું મૂકી દઈશ. હવે તેની ઉપર આપણે તેને ઢાંકી દેવાનું છે અને કલાક માટે હું તેને રેસ્ટ આપીશ, જેથી કરીને પનીરમાં રહેલું પાણી આપણું બધું નીકળી જાય અને કલાક પછી આપણે તેને ચેક કરી લઈશું. તો કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે તેને ચેક કરી લઈશું. તો એક પછી આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું અને જોઈએ તો પનીર આપણું સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે અને તેમાંથી પાણી પણ આપણું સરસ એવું છૂટું પડી ગયું છે. તો તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને બતાવજો કે તમને આ પનીરની રેસીપી કેવી લાગી. તો હવે આપણે તેને કટિંગ કરી લઈશું. તો તમે કટિંગ કરીને તમે જોઈ શકો છો કે પનીર આપણું સરસ એવું સોફ્ટ ક્રીમી જેવું થયું છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો અને મારી ચેનલ પર નવા આવેલા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર વિડીયોની અપડેટ તમને મળતી રહે. Thank you for watching. જય માતાજી.